હેલો, જય માતાજી મિત્રો, નવા વિડીયો લઈને અમે આવી ગયા છે. પવનલાલને બી જહરા અંબાજી. તો મિત્રો, બાઇક લઈને તૈયાર થઈ ગયા છે. અમે બે જણા જ છે. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી. તજા લીધી છે અને રાજુભાઈને લગાવે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ટોલ ટેક્સ આવી ગયો છે મુડેઠાવાળો. મિત્રો, આપણે પહોંચી ગયા છે, ટોલ ટેક્સ આવી ગયો છે અને હવે મિત્રો, આપણે બાઇકમાં પેટ્રોલ ભરાવવાનું છે. મિત્રો, તો ભાઈ પેટ્રોલ ભરે જ છે અને મિત્રો, આપણે જવાનું છે અંબાજી. મિત્રો, તો પેટ્રોલ ભરાઈ ગયું છે.
હેલો, જય માતાજી. ડીસા આવી ગયા છે પવનલાલની બધા.
DJ Nansuya.
તો હેલો, જય માતાજી મિત્રો. તો આપણે બાઇકમાં કટકટ અવાજ આવતો હતો એટલે આપણે પછી બાઇક સર્વિસ કરે છે. તમે જોઈ શકો છો, ઘડીક દુકાનની ઉપર હશે બાઇક સર્વિસ કરવા મિત્રો, અને આપણે અંબાજી જવાનું છે. વિડીયો.
આપણે વચ્ચે જે પોતાનો પ્રસાદ એ માર અંબે માન મંદિરે સેલુન વાગે. તો મિત્રો, ડુંગર દેખાઈ રહ્યા છે તમને વિડીયોમાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો સંજેશભાઈ શું બોલે છે મિત્રો. તો એમ કહે છે કે કેટલી બધી ટ્રાફિક છે અને અમે બાઇક લઈને જવા છે અને મિત્રો, જોરદાર મોજ છે અને વિડીયોમાં બના રહેજો. જય માતાજી.
શકો છો કેટલી બધી વસ્તી છે અને ટ્રાફિક કેટલી છે અને પહાડ ઉપર આપણે તમે બાજુમાં પહાડ પણ જોઈ શકો છો અને ટ્રાફિક કેટલી બધી છે, ગાડીઓની લાઈન લાગી છે. ભવનલાલે કાયકા બાઇક લઈને જશો અને હમણાં ભાખર તમે આવી જશે, જોઈ શકો છો. અને કેટલી બધી વસ્તી છે અને ટ્રાફિક કેટલી છે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, વિડીયોમાં બના રહેજો. હજી અંબાજી આખું છે તો તમે જોઈ શકો. અમારા સરસ મજાનો બ્લોગ જોવો હોય તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. અમારી ચેનલ ફોલો બોલો કરજો, લાઈક કરજો અને કેટલી ટ્રાફિક છે તમે જોઈ શકો છો. મિત્રો, તમે પણ અંબાજી આવ્યા હોય તો મિત્રો, કોમેન્ટ કરી દેજો ફટાફટ. અને મિત્રો, આગળ કેમ્પ આવે છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો કેમ્પ છે અને ટ્રાફિક કેટલી બધી ટ્રાફિક છે તમે જોઈ શકો છો. અને કેમ્પ આવશે તમને બતાવશું વિડીયોમાં મિત્રો. છે નાવા ધોવાનું મિત્રો, તમે જોઈ શકો છો અને પબ્લિક કેટલી બધી છે. જય અંબે જય અંબે બોલતા મિત્રો બધા જાય છે અને કેટલી ટ્રાફિક છે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો રોમ ભગવાનનું આવ્યું છે મિત્રો, કે કેમ્પ છે અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનો કેમ્પ છે અને કેટલી બધી પબ્લિક છે. જોરદાર આપણે લાઈનમાં જવાનું છે, સાધન જોરદાર ટ્રાફિક છે. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો. તમે જોઈ શકો છો સરસ મજાનો કેમ્પ છે. જય અંબે મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો કેમ્પ છે અને સેવા મિત્રો, સેવા બેવા ચાલુ છે, ચા પાણી શરબત બરબત બધું છે. કેટલી બધી પબ્લિક છે તમે જોઈ શકો છો. સરસ મજાનો કેમ્પ છે ને કેટલી ટ્રાફિક છે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે પહાડ, તમે જોઈ શકો છો, સરસ મજાનો છે અને આપણા હારે હારે પહાડ પણ આવે છે, તમે જોઈ શકો છો. બોલો જય અંબે જય અંબે. મિત્રો, તમે જોઈ શકો બીબલા બીબલા ડેન્સ કરે છે જોયા. મિત્રો, સરસ મજાના કેમ્પ બેમ્પ ચાલુ છે ને આગળ ડીજે દારૂ તમને એ બતાવશું કે ડીજે કેટલે જાહેરો અને જે અંબે માનો કેમ્પ રથ જાહેરો અંબે માનો. મિત્રો, આ ડીજે આગળ જાહેરો તમે જોઈ શકો છો. કોઈ લગજ મિત્રો, જો તમે જોઈ શકો છો સરસ મજાના કેમ્પ બેમ છે ને કેટલી બધી ટ્રાફિક છે. અને ભવનલાલ તમારા બાઇક હાંકવામાં બીજી છે તો વિડીયોમાં આવે એમ જ નહીં. આજ તો દરેક વિડીયોમાં મિત્રો ભવનલાલ આવતા, પણ આજે ચમ કે બાઇક ચલાવવા અહીંયા આપ્યું છે અમે, એટલે બોલવામાં તકલીફ, એ વિડીયોમાં ઓછા આવશે. બીજો પણ કેમ્પ આવી ગયો છે, તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે મિત્રો. જય અંબે જય અંબે મિત્રો, જય અંબે.
જય માતાજી મિત્રો, ભવનલાલ મેં વળી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. ચમકે વસ્તી એટલી બધી ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. સરસ મજાના તો કેમ્પ આવે છે, ગરમ ગરમ ગોટા, ગરમ ગરમ ચા. તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે અને સાઉન્ડ સરસ મજાના છે અને પોલીસ હમણાં સેવા સરસ મજાની આપી રહી છે અને પબ્લિક પણ એટલી અંબાજી અડધી જાય છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે કેટલી બધી ટ્રાફિક છે અને કેટલી બધી પબ્લિક છે. આખો રોડ પેક ભરેલો, વસ્તી હેડે જો. તો મિત્રો, જય જય અંબે બોલતી બોલતી વસ્તી જાય છે. તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે, હજારો પબ્લિક છે મિત્રો. આ જગ્યાએ આટલી પબ્લિક છે તો જે અંબાજી કેટલી પબ્લિક હશે તમે જોઈ શકો છો મિત્રો. અંબાજી કૂતરો હારે ને હારે આવે છે. તમે જોઈ શકો છો કે વિડીયોમાં કૂતરો હારે ને હારે અંબાજી આવે છે. ભાઈ કહે છે ઘરેથી ગામમાંથી હેડ્યો તો હારે ને હારે કૂતરો આવે છે. તો મિત્રો, અંબેમાનો ચમત્કાર છે, તમે જોઈ શકો છો. અને પબ્લિક પણ કેટલી બધી જાહેરી અંબાજી. અને મિત્રો, સરસ મજાની સેવા ચાલુ છે, સરસ મજાના કેમ્પ ચાલુ છે. તમે જોઈ શકો છો પોણી, શરબત, ગોટા, પૂરેપૂરી સેવા. હજારો પબ્લિક માતાજીના ધામે જાય છે. ઘટ પડે નો બોલો જય અંબે, જય અંબે. કે મારે હેડ અંબાજી તો રેલગાડી, મને અંબે માની યાદ આવે.
હા, ડાયરેક્ટ શું છે?
હેડ અંબાજી તો રેલગાડી. ભવનજી, તમે જોઈ શકો છો કેટલી બધી ભવનજી પબ્લિક આવી છે અંબેમાં, તમે જોઈ શકો છો.
તો આપણે આજે અંબાજી નીકળી ગયા છે અને જોઈ શકો છો તમે હજારો
હા મિત્રો, કેમ્પ જો અને ડુંગર આવી ગયા છે અને પબ્લિક સરસ મજાની મિત્રો સેવા ચાલુ છે અને આગળ ડિસ્કો ચાલુ છે. તમને બતાવશે મિત્રો કે કઈ જગ્યાએ ડિસ્કો ચાલુ છે. અને ટ્રાફિક મિત્રો થઈ ગઈ છે અને ગરબો આગળ જાય છે.
ટ્રાફિક જામ.
મિત્રો, તમે કેમ જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક છે અને આગળ અંબેમાનો રથ જાહેરો અને પબ્લિકને કેટલી મોજ છે, આનંદ મોજ છે, તમે જોઈ શકો છો. આપણે પોકવા આવ્યા છે મિત્રો, કેટલી બધી પબ્લિક છે તમે જોઈ શકો છો. ભાઈ કેવા આનંદમાં ડિસ્કો કરે છે અને તો ટ્રાફિક એટલી છે અને સરસ મજાનો ડિસ્કો ચાલુ છે, સરકારી વગાડે છે અને જય અંબે લખજો કોમેન્ટમાં. ટ્રાફિક થઈ ગઈ છે. તો મિત્રો, કેટલા બધા કેમ્પ છે તમે જોઈ શકો છો અને હજી હજારો પબ્લિક પણ જઈ રહી છે અંબે માના ધામે અંબાજી. મિત્રો, સરસ મજાની પોલીસવાળા સેવા આલે છે, તમે જોઈ શકો છો. કેમ જોઈ શકો તમે, સરસ મજાના કેમ્પ છે. ફોટો પાડો જલારામ બાપે, ફોટો પાડો છે ઉભો રહી. તો મિત્રો, આપણે આવી ગયા છે જલિયાન કેમ્પે, તમે જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક છે. આપણે લાઈનમાં ઊભા છે પ્રસાદ લેવા. મિત્રો, તો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે લાઈનમાં પ્રસાદ લેવા ઊભા રહી ગયા છે જલિયાન કેમ્પમાં. વિડીયોમાં બના રહેજો. જય માતાજી.
અહીંયા ઉપસ્થિત તમામ ભાઈ ભક્તોને આપણે વિનંતી કરીએ કે આપણે બધાએ ગરબાની લાઈનમાં જોડાઈ જઈએ. આજે માં ભગવતીના રંગે આપણે બધાએ રંગવાનું છે. તમામ
બોલે મારી અંબે જય જય અંબે. હે ચાલતા જાઓ. મિત્રો, સરસ મજાના કેમ્પ આગળ આવી ગયા છે, તમે જોઈ શકો છો. પ્રોગ્રામ ચાલુ છે અને કલાકાર આવી ગયા છે. અને મિત્રો, આપણે પણ નજીક પહોંચી ગયા છે અને સરસ મજાની લાઇટો બાઇટો ગોઠવી છે અને તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક જાય છે.
જય મારી અંબે. મિત્રો, સરસ મજાનો કેમ્પ છે, તમે જોઈ શકો છો. મિત્રો, કલાકાર પણ આવેલા છે અને પ્રોગ્રામ ચાલુ છે. તો જય માતાજી મિત્રો, અમે મોદી સાહેબના કેમ્પે આવી ગયા છે. તમે જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક છે, તમને વિડીયો બતાવીશું. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો.
હુ હુ પવનજીની મોજ. હા, અમારો આજનો બ્લોગ વિડીયો મિત્રો, ડીજે તમે જોઈ શકો છો. ડિસ્કો, આ મોજ તમે જોઈ શકો છો. ફાઇનલ ત્રિશુળિયા ઘાટે અમે આવી ગયા છે અને કેટલી બધી પબ્લિક હેડતી જાય છે તમે જોઈ શકો છો મિત્રો. અંબેમાનું છે, અંબેમા નામ લખેલું છે અને અંબેમાનું મંદિર છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું નાનું મંદિર છે અને કેટલી બધી પબ્લિક જાય રહી પગપાળે તમે જોઈ શકો છો. તો જય માતાજી મિત્રો. તો આપણે હવે ધજા લઈને હવે હેડતું જવાનું છે. બાઇક પેટ્રોલ પંપે મૂકી દીધું છે. તો મિત્રો, વિડીયોમાં બનાવી દો. હવે આપણે પવનલાલને બધાય ચાલતા થશે અને હવે વિડીયોમાં બનાવી દો. જય માતાજી.
પેટ્રોલ પંપ પાસે આવે તમારા મિત્રો નાગજી.
તો જય માતાજી મિત્રો, નાઈ ધોઈને હવે પવનલાલને બધા ઉપડી ગયા છે. તો અંબાજી વિડીયોમાં બનાવી દો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, પવનલાલને બી પહોંચી ગયા છે અંબાજી. તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક આવે છે અને તમે જોઈ શકો છો ગેટ આગળ અંબેમાનો આવી ગયો છે ડુંગરવાળો. તો તમે બતાવશો વિડીયોમાં અને કેટલી બધી પબ્લિક છે મિત્રો અને કોણ કોણ અંબાજી આવ્યું છે મિત્રો, કોમેન્ટ કરતો વિડીયોમાં. અને અમે ધજા લઈને હજી પણ અંબાજી સુધી લઈ જવાના છે ડુંગર ઉપર. તો મિત્રો, ગેટે આવી ગયા છે. ગેટ તમે જોઈ શકો છો.
પોતાના સ્થાનો પર સુપરવાઇઝરને વિનંતી, સફાઈ કર્મચારી મોકલીને ત્યાં સફાઈ કરાવે. સેફર સ્ટેન્ડ ઉપર.
હનુમાન મંદિર હોલ્ડિંગ એરિયામાં માણસો બેરિયર નંબર 8 બાજુ જવા દો.
હવે ચાલો દાદા, ચાલો.
બેરિયર 4 ખોલો.
નહીં મહેમાન.
4 ખોલી દો. બેરિયર 8 ખોલી દો.
જય જય માતાજી.
બેરિયર નંબર 6 બંધ કરી દો. બેરિયર નંબર 5 ખોલી દો.
લાગે છે.
લાઈન કરાવી દો. બેરિયર 8 બંધ કરો. 7 ખોલી દો.
પહોંચી ગયા, પહોંચી ગયા. અંદર અંદર. જય જય અંબે.
ચાલી મારી તારા ડુંગરા રે, આ તો ડુમરિયામાં બોલે ઝીણા ગરબે ગુમા આવા જોરે લો પેલી કંકોત્રી.
5 બંધ કરો. બેરિયર નંબર 1 ખોલી દો. તમામ શ્રદ્ધાળુઓને આગળ જવા દો. બેરિયર નંબર 2 અને 3 ખુલ્લું રાખો.
દાડે પડ્યા રહે છે.
રમતો ઘૂમતો જાય, આજ માનો ગરબો રમતો જાય, પાવડી છે પાટા ખાય, આજ માનો ગરબો રમતો જાય.
જય અંબે ભવનજી.
ફોટો ફોટો અર્જુન ફોટો. અહીંયા જો, અહીંયા જો, ફોટો અહીંયા મળે, અહીંયા મળે, અહીંયા મળે. ફોટા પડાવો, ફોટા.
આ બાજુ ભાઈઓ બહેનો રમકડા મળે 50 રૂપિયા, જે ગમે તે રમકડા 50. આ બાજુ આ જાઓ, દેખો દેખવાના પૈસા નહીં. આ બાજુ જે ગમે તે રમકડા 50 રૂપિયા. ભાઈઓ બહેનો, આ બાજુ રમકડા 50 રૂપિયા, જે
જોવાના પૈસા નહીં, લેવાના પૈસા થઈ. ભવનલાલ ચેક કર.
જવું જાય ભારે એમ.
એ હા યાર.
ચડવામાં વધારે ઉતાવળ ના હોય.
હા હો, અમરજીના
50 રૂપિયા, 50 રૂપિયા, 50.
એ પગું છે શું બનાવું થાય
ગમે બંગડીના 50 50 50 સેલ આવી ગયો. 50 રૂપિયા, 50 રૂપિયા ખાલી કરવાનો ભાવ.
તો હેડ તો આવે તો એમાં ઉતરીએ ના.
50 રૂપિયા મંગળસૂત્ર.
પેલું ભરા દો.
તમારે ગોટા ખાવા એટલા આવો. ચાર મરચો, ચાર ગોટાના આઠ મરચો ખાવ છો. આવો, લઈ જાઓ તમે બીજા ડીશ લેતા આવજો પાછી.
તો જય માતાજી મિત્રો, તો અમે દર્શન બર્શન કરી લીધા છે. આપણે હવે ઘરે જવાનું છે મિત્રો. અને કોણ તો અંબાજી કોમેન્ટ કરી દો અને જય જય અંબે લખતા જાજો. જય માતાજી મિત્રો, આજનો વિડીયો આટલો જ.